Banaskantha ના ઇલબાલગઢ ફોરેસ્ટ રેન્જમાં શિકાર કરતા 10 શિકારીઓ હાથ લાગ્યા છે. બંદૂકો સાથે જંગલ વિસ્તારમાં વન્યજીવોનો શિકાર કરવા નીકળ્યા હતા. 14 જેટલા શિકારીઓની ટોળકી જે છે તે હાલ ફોરેસ્ટ ઓફિસરના હાથ લાગી છે. એક નીલગાયનો શિકાર કર્યો તે બાદ વધુ જીવોનો શિકાર કરે તે પહેલાં જ ફોરેસ્ટની ટીમે 10ને ઝડપી પાડ્યા છે. હાલ 4 આરોપી ફરાર છે. શિકારીઓ પાસેથી ઝડપાયેલ 5 બંદૂકમાંથી 4 બંદૂક લાયસન્સ વિહોણી હોવાનું સામે આવ્યું છે. ગેરકાયદેસર શિકાર સહિતના ગેરકાયદેસર હથિયારને લઈ અને આર્મ્સ એક્ટ મુજબ જે છે તે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવા જેલના સળિયા પાછળ મોકલી આપવામાં આવશે.
ઇકબાલગઢ વન્યજીવ રેન્જમાંથી જે શિકાર કરતા લોકો ઝડપાયા છે, કોણ છે લોકો, કયા પ્રકારે એ લોકો પ્રવૃત્તિ આચરી રહ્યા હતા અને અત્યારે શું પગલાં લેવાઈ રહ્યા?
17 તારીખના રોજ વન્યજીવ રેન્જ ઇકબાલગઢની કપાસિયા રાઉન્ડની અંદર સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમી મળેલ કે કોઈ અજાણ્યા ઈસમો શિકારના ઈરાદે જંગલની અંદર ઘૂસેલ છે અને એના ધ્યાને લઈ અને બંદૂકના અવાજ આવેલો અને ત્યાંથી સ્ટાફ તે દિશામાં ગયેલ અને ત્યાં મને જાણ કરેલ અને તેના આધારે અમે અને અમીરગઢ પોલીસ અને અમીરગઢ રેન્જ ત્રણ રેન્જ, બે રેન્જનો સ્ટાફ અને પોલીસના સ્ટાફ સાથે એ અમે કોમ્બિંગ ચાલુ કરેલું અને 16 કલાકની આસપાસ આરોપીઓને અમે પકડેલ.
કેટલા આરોપીઓ હતા?
ટોટલ 14 આરોપી હતા, એમાંથી 4 ફરાર થઈ ગયેલા અને 10 આરોપીને અમે પકડી અને લાવેલા હતા.
શું પ્રવૃત્તિ આચરી રહ્યા હતા એ?
એ લોકો ત્યાં સ્થળ ઉપર ગયા ત્યારે બંદૂકો સાથે હતા અને નીલગાયનો શિકાર કરેલો હતો.
ઓકે, તો હવે શું કાર્યવાહી એમની સામે?
એ લોકોને અમે કોર્ટમાં રજૂ કર્યા હતા. વાઇલ્ડ લાઈફ પ્રોટેક્શન એક્ટ હેઠળ કાર્યવાહી કરેલ અને કોર્ટમાં રજૂ કરેલ અને કોર્ટમાં એમના જામીન ના મંજૂર કરેલ અને એમને સબ જેલના હવાલે કરેલ છે.
ઓકે.
હતી 5 બોડી હતા, છરા હતા અને એ વસ્તુઓ એમના જોડે કબજે મેળવેલી છે.
ગેરકાયદેસર બંદૂક સામે આવી છે.
ગેરકાયદેસર બંદૂકો 4 હતી અને એક લાયસન્સવાળી હતી જે જપ્ત કરી છે. આ બાબતે આર્મ્સ એક્ટ હેઠળ ગુનો પણ દાખલ કરેલ છે.
હે હમ દેખ, ઓય હમ દેખ, એ લકડી લઈ લે બધી. ઓય બે જાઓ, બેહોલા હેઠા. તમારે કોઈ સજા નહીં કરું હું, જવા દે પણ બેજો. તો કયા ગામના હો તમે લોકો? હા, ઢોલિયા તો હોય શું કરવા આવ્યા ઓલા છે કપાસિયા? હા, ઓય કપાસિયા જેમ આવ્યા હશે? હા, એટલે પણ આટલા અવાતું હોય?
શાંતિથી હું તમને જવાબ લઈ છૂટા કરી દઈશ.
એની હું ગેરંટી આપું.
તમને કોઈ સજા નહીં થાય. એ અમે, હું ફોરેસ્ટર છું, આ બંને મારા બીટગાર્ડ હ. તમને કોઈ સજા નહીં થાય પણ
હા, હા, નરેશભાઈ.
લેજો ફોટો વીડિયો.
તો
શું માર્યો છે?
અરે નાખલો ના બધો.
હું માર્યું લા?
માર્યો શું? બોલ.
ઓય,
ઓય, હા, ભગત, અમે તમને મારીએ નહીં,
હા, શું કરવા પણ? હા,
માર તો ભગત માર કોઈ મારવા નહીં, બધાને છોડ દેવાના.
નહીં મારીએ. ભગત, હાથ ના ઉપાડતો, કોઈને નહીં મારવાના. બધાને તમને સુખ શાંતિ મેં છોડી દેહો, પણ હેડો અમારા હાથી અને સુખ શાંતિ જવાબ લખાઈ દો ખાલી.
એ કાકા, નિશા ઉતર પેલા, નિશા ઉતર.
ઓય, હું મને એને મને મજબૂર ના કરશો વસ્તુ કોઈ વસ્તુ પર.
પેલા બે જણા બોલાય નતર મરે જઈએ છે. પેલા દેવુડિયા.
એ બેને બોલાવી દો ભાઈ.
હાલ સાહેબ, ત્યાં પરિસ્થિતિ કેવી છે? ત્યાં આપણે ગયા હતા ખબર, એક વખત વર્ષો પહેલા ગયા હતા તમારા જોડે પેલું.
મેન તો બંદૂકો જ હતી ને, બંદૂકોની.
મેન.